નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી zaverchand meghaniની નવલકથા રા ' ગંગાજળીયો પ્રકરણ 18મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. હાથીલાનો નાશ. ઉપર કોટના કાંગરા ઉપર કોડિયાની દીપમાળા પેટાઈ હતી. મંદિરો ઠાકોર દ્વારોમાં રાજકીર્તિની ઈશ્વર પ્રાર્થના ગવાતી હતી. નગારાને ઝાલરો વાગતા હતા. બ્રાહ્મણો આશીર્વાદ દેતા હતા. અધરાતે તો પ્રજાજનોના માન સન્માનમાંથી માંડ માંડ પરવારીને રા માંડળીક દરબારમાં પહોંચ્યા. માંડળીક પોતાના વસ્ત્રો ઉતારતી કુંતાદેને વાત કહેતો હતો. દેવડી, આજ હાથીલાની જીતનું આખો મલક ઉજવણું કરે છે, પણ મને એનો આનંદ નથી. કેમ કે બખ્તરની કડીઓ છોડતી તારી આંગળીઓ અત્યારે ચાલતી નથી. મેં તારા કાકા બાપુ દુધાજીને પણ છેલ્લી વાર એક જ વેણ કહ્યું કે મારા હાથે આ નગરનો નાશ કરવામાં અહીં મારી કુંતા આળોટતી હશે, આ તળાવની પાળે એ ફરી હશે ને આ ચોકમાં એણે રાસડા લીધા હશે. પણ દુધાજી આંખમાં ઝેરને બદલે અમૃત ન આવ્યું, તેને જ આવ્યું, તેને જ આવ્યું. હું શું કરું દેવડી? કુંતાદે રાના પગની મોજડીઓ ઉતારતા ઉતારતા પગ ઉપર ઝડપી રહ્યા. પગ પરના ઊના આંસુ ટપક ટપક પડવા લાગ્યા. શું કરું દેવડી? સુલતાની ભીસને તો હું વેઠી લેત, એને આડું અવળું સમજાવી લેત, પણ તારો આગ્રહ, તારા ભાઈનો રાજહક હર કોઈ વાતે પણ મેળવી આપવાનો હતો. મને દુધાજી ઉપર ધાજ ચડી ગઈ, કેમ કે એણે એવું વેણ કાઢી નાખ્યું કે બહાર નીકળ્યા પછી તો ક્ષત્રિય રસ્તામાં તો ઠેકાણે રાત રેત તો જાય. એ બધા છોકરાને રાજહક આપવા બેસીએ તો કેદી પાર આવે? કુંતા, તારા કાકાએ ક્ષત્રિયનું તો ઠીક, પણ સગા ભાઈ હમીરજીની મોત જાત્રાની આવી હાંસી કરી. એટલું જ નહીં, એણે તો મને કહ્યું કે આ જ વેણ એણે તારા ભાઈને ખુદને કહી કાઢેલ છે. આ સાંભળ્યા પછી મારું કાળ ઝાલ્યું ન રહ્યું. કુંતાદેએ હજુએ નીચું નહોતું જોયું. રાના પગ ઝાલીને એ બેઠી રહી હતી. રાએ એની ચીબુક ઝાલીને એનું મોં પોતાના તરફ ઊંચું કર્યું. એ મોં રુદનમાં નાહી રહ્યું હતું. હું તને સાચું કહું છું દેવડી, મારે તો બેમાંથી એકેય પક્ષની ફોજને નહોતી કોપાવવી. મેં તારા કાકાને એકલ જુદ્ધમાં નોતર્યા. અરર એમ કહેતા કુંતાદેના હાથ રાની કાયા ઉપર ફર્યા. ચિંતા કર મા, મને ઝાઝા જખમ થયા નથી. સોમનાથ દાદા હિમખીમ ઘેર પોગાડ્યા. કુંતાદે સ્મૃતિ બબડવા લાગી. તમે એકલ જુદ્ધામાં મારા કાકાને જીતી શક્યા. હે મારા રા, સાચું કહો છો? કુંતાદેને ખાતરી થતી નહોતી. દુધાજી કાકા એટલે કરણ કાળ ભૈરવ રા તો એની પાસે અસુના હાથમાં પુષ્પ સરીખા કહેવાય. રાણને ક્ષેમ કુશળ દીઠા છતાં. કુંતાદે ફફડી ઉઠી. સૌને એ જ નવાઈ લાગેલી દેવડી. ને મેં જ્યારે તારા કાકાને પડકાર્યો કે આ ગરીબ પગદારોની હત્યા સિદ્ધ કરવી, આવો એકલ ધીંગાણે પતાવીએ, ત્યારે તો એણે પણ હસીને શું કહ્યું હતું કહું? શું કહ્યું? તને યાદ કરી? સાચોસાચ? હા, સીધી નહીં પણ આડકતરી રીતે. એણે પોતાની ગરેડી જેવી ગરદન હલાવીને ભયંકર અવાજે જવાબ દીધો કે છૂરો વગરનો છો, તરપીડી દેવાયે કોઈ વાસી નહીં રહે, માટે કહું છું કે પાછો વળી જા. મેં કહ્યું કે હવે તો પાછા ફરવાનું ટાણું રહ્યું નથી. સુલતાને આપેલા વચને પળવવાની મારી ફરજ છે. ઊઠો કાકાજી, મને જરીકે ન સંભારી. મરતે મરતે કહ્યું કે કુંતાનો ચૂડલો અખંડ રહ્યો એટલી મારા જીવને ગત્ય થાય છે. બીજા બધા શું કરે છે? હું કાણે જઈ આવું. કારજ ક્યારનું છે? ત્યાં કોઈ નથી. કેમ? ક્યાં ગયા? મેં હાથીલા ઉજ્જડ કર્યું એ બધા લાઠી ગામે ચાલ્યા ગયા. એકલ યુદ્ધથી પતાવ્યું કહો છો ને? ના. પછી તો મારા હાથ ન રહી શક્યા, મારી ભુજાઓ કાબૂમાં ન રહી. ગોહિલ ફોજ કબજે થવા તૈયાર નહોતી. ગુણકા તળાવના રાજમહેલમાં તારા ભાઈ અને તારી ભીલા કાકીને વારસો આપવાની સૌએ ચોખ્ખી ના પાડી એટલે મારે ન છૂટકે રાજમહેલનો નાશ કરવો પડ્યો. તળાવને તોડાવી નાખવું પડ્યું. ગોહિલ કુળને ને ફોજને મારે ગામના દરવાજા તોડીને જ બહાર કાઢવા પડ્યા. તમે ભુજાઓ પરથી શું કાબૂ ખોયો? રા, મારા મહિયરની દ્રશ્ય બંધ થઈ ગઈ. કુંતાદે બોલતા બોલતા ધ્રુસકે ગયા.
બીજો ઈલાજ નહોતો. રા લાચાર બન્યો. મેં જાણેલ કે સમજણથી પતાવી લાવશો. તારા ભાઈને ખાતર મારે કરવું પડ્યું. મારી જન્મભૂમ, હું ત્યાં રમી હતી. મારા હાથના છપા ત્યાં ઉછળ્યા હતા. મારું પિયર ગામ. કુંતાનો વિલાપ ક્રમે ક્રમે વધતો ગયો. હાથીલા નગરનો નાશ રા માંડલિકના જબરદસ્ત વિજયનો ખાંભો ગણાય છે. પણ એ નગરના ધ્વંસે રાના સંસાર જીવનની લગાર એક કોર ખાંડી કરી નાખી. કુંતાદેએ આજ સુધી રાના હાથને હાથીલા ઉપર ત્રાટકતા વાર્યા હતા. દુદોજી ગોહિલ ચાહે તેવો ડાકુ છતાં કુંતાદેના બાપ ઠેકાણે હતો. દુનિયાની દ્રષ્ટિએ દિગ્વિજયો દેખાતા કેટલાય વીરકૃત્યો યોદ્ધાના આત્મજીવનમાં મોટા પરાજયો જેવા બની જતા હશે. ના રડ કુંતા, રાએ એને પંપાળીને આશ્વાસન દીધું. તું જોજે કે હું એ ગાદી તારા ભીલભાઈને સોંપવા માટે સુલતાનનો રૂક્કો મેળવીશ. તું ધીરજ ધરજે, તારા મૈહરનો માર્ગ ફરીવાર ઉઘડી જશે. પોતે પોતાના શૌર્ય પર કાબૂ ન રાખી શક્યા એ મુદ્દાને રા રોડી તોડી નાખતા હતા. ભાઈ તો બાપડો ડુંગરનું બાળ છે, એને કાંઈ પરવા છે? એ તો આપના ગયા પછી બે વાર આવી ગયો કે મારે વળી રાજ શા ને પાટ શા? મારું એ કામ નહીં. મારે તો ભાઈબંધી પહાડની ને રત્નાકરની. હું ત્યાં હાથીલે તો ભૂલે ચૂકેય નહીં જાઉં. ઓહો, બે વાર આવી ગયો. એટલું બોલીને રા સહેજ ખમચાયા. પછી એણે પોતાનો કશોક વિચાર દબાવી દઈને કહ્યું, એટલે જ એને ઠેકાણે લાવવાનો એક જ માર્ગ છે. એક ક્ષત્રિય રાજાની કન્યા પરણાવી દઈએ. એના મનમાં રાજવટનો કોટો ફૂટશે. તજવીજ કરાવો છો? નાગાજણ ગઢવીને રજવાડે વિશિષ્ટ કરવા મોકલ્યા છે. એ સમાચારથી કુંતાદેનો શોક ઉતરવા લાગ્યો હતો ને રા ઊંચી ગોખ બારી પર દ્રષ્ટિ ઠેરવી એકીટશે જોઈ રહ્યા હતા. શું વિચારો છો? કુંતાએ પૂછ્યું. સાચું કહું? કહો તો સાચું જ કહેજો. મારે આજ એક દીકરી હોત વિવાહ કરવા જેવડી તો હું જ એને જમાઈ કરત. પણ અમારું તો બાઈ બહેનનું સગપણ. હું તારી વાત નથી કરતો. રા હસ્યા. ત્યારે? હેં? શું? કાંઈ નહીં ગાંડી, અમસ્તી કલ્પના. મનના ઘોડા માળવે જાય છે બેઉ જણા. વાતને તો પી ગયા પણ બેઉ પામી ગયા હતા કે?
એ વાતની ઓથે એક પહેલવહેલો જ નવો વિચાર ઊભો થયો હતો. કુંતાદેનું નારી હૃદય સમજી ગયું. રાને પોતે સંતાન નહોતી આપી શકી પણ સંતાન હોવું જોઈએ એવો આગ્રહ વારંવાર પોતાના તરફનો જ હતો. રા જેમ જેમ એવી ઈચ્છાનો ઇનકાર કરતા હતા તેમ તેમ કુંતાદે જીદ પર ચડતી હતી. તમારે ફરી વિવાહ કરવો જોઈએ. મારા વાંકે તમારી રાજગાદી શા માટે ખાલી રહે? રાના ઇનકારના ઊંડાણમાં શું એ જ સ્વયં ઈચ્છાનો ફોટો ફૂટી ચૂક્યો હતો? રા સૂવા ગયા. કુંતાદેએ પિયરના નાશના શોકમાં જુદે ઓરડે પથારી કરાવી હતી. એણે દીવો ઓલવી નાખ્યો. તે પછી રાએ જરા ચોંકી પૂછ્યું, એ કોણ છે? કુટેવવાળી. કોણ? કોઈ દાસીને આપણી વાતો સાંભળવાની ટેવ લાગે છે? કદાપિ ન હોય. ત્યારે મને છાયા કોની લાગી? મનનો આભાસ હશે. એ વાત સાચી નહોતી. રાના રાજમહેલના રાણીવાસ સુધી પણ જાસૂસો પહોંચી ગયા હતા. એ જાસૂસો કોના હતા? Thanks for watching. Please subscribe my channel. Thank you.